નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સોના ચાંદીના ભાવમાં ઘટાડો, અમિતાભ બચ્ચનની દોહિત્રી અમદાવાદમાં ભણશે, ઓડિશાના ડિપ્રેશનની અસર, વઘઈમાં જળબંબાકાર, અમદાવાદ સિવિલમાં દર્દીઓ રજડ્યા, ઓપીડીમાં લાંબી લાઈનો, 3 દિવસના વિરામ બાદ વાંસદામાં વરસાદ, ખેડૂતોમાં ખુશીનો માહોલ, રાજ્યના 113 જળાશયો સંપૂર્ણ છલકાયા છે, શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા જામનગર, તું મારી નહીં તો કોઈની નહીં, પરિણીતાની થઈ છે છેડતી, દર્દીનું કમળાથી લીવર ફેલ, તબીબોની હડતાલ હોવાથી ચેકઅપ ન થયું, રાજ્યમાં વિદાય લેતી વેળા પણ શ્રાવણ વરસી ગયો, ફરીવાર વડોદરા ડૂબવાના એંધાણ સામે આવી રહ્યા છે, શિક્ષણ મંત્રીને પૂરગ્રસ્તોના દૂરથી રામ રામ સામે આવ્યા છે અને અંતે સોનગઢમાં 7.5 ઇંચ વરસાદ, જનજીવન અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. રાજ્યમાં હવામાન વિભાગે 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 7 જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે. ત્યારે તાપીના સોનગઢમાં 7.5 ઇંચ વરસાદ ખાબકતા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેથી ઝાંખરી નદી ગાંડીતુર બની હતી. તો ડાંગના વઘઈમાં 6.75 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગની ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જ્યારે લુણાવાડાની બજારોમાં નદીઓની માફક પાણી પણ વહેતું જોવા મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ મંત્રીને પૂરગ્રસ્તોના દૂરથી રામ રામ. વડોદરામાં પૂરની સ્થિતિ બાદ તમામ પાર્ટીના નેતાઓ વિવિધ વિસ્તારોમાં મુલાકાત લઈ રહ્યા છે, જેથી સ્થાનિકોમાં હાલ ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયા રોડ પર આવેલી સોમનાથ સોસાયટીમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અનાજ કીટ વિતરણ માટે આવ્યા હતા. સોમનાથ સોસાયટીમાં તેઓ અનાજ કીટ વિતરણ કરવા ગયા ત્યારે એક રહીશે આગળ વધવાનો ઇશારો કરી દીધો, તે જોઈને મંત્રીએ ચાલતી પકડવી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી વડોદરાના ડૂબવાના એંધાણ. ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક ડિપ્રેશન સર્જાયું છે, જે હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમના કારણે ફરી એકવાર વડોદરા પાણીમાં ડૂબી શકે છે. વિન્ડી એપ્લિકેશને આગાહી કરી છે તે અનુસાર બપોરે 2 કલાકથી 4 સપ્ટેમ્બરના દિવસ સુધી સવારે 6 કલાક સુધી આ સિસ્ટમ વડોદરા ઉપર સ્થાવત રહેશે. દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હજી તો ગત પૂરના પાણી ઓસર્યા નથી, ત્યારે વડોદરાનો શું હાલ થશે તે મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વિદાય લેતી વેળા પણ શ્રાવણ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે વહેલી સવારે ગોધરા, લુણાવાડા, ડાંગ અને છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ડાંગની ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યારે લુણાવાડાના બજારોમાં નદીઓની માફક પાણી વહેતું થયું હતું. બીજી તરફ પૂરની સ્થિતિમાંથી બહાર આવેલા વડોદરામાં ફરીથી વરસાદ શરૂ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દર્દીનું કમળાથી લીવર ફેલ, તબીબોની હડતાલ હોવાથી ચેકઅપ ન થયું. રેસિડેન્ટ ડોક્ટરોને સ્ટાઇપેન્ડ મામલે તબીબો દ્વારા હડતાલ શરૂ કરવામાં આવી છે. હડતાલને લઈને દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. તો બીજી બાજુ ઓપીડીમાં ગુજરાત સહિત બહારથી પણ દર્દીઓ આવી રહ્યા છે. રાજકોટથી આવેલા એક દર્દીના સગાએ જણાવ્યું છે કે મારા ભાણેજને કમળો છે અને પેટમાં પાણી ભરાઈ ગયું છે, તેમજ લીવર ખતમ થઈ ગયું છે, પણ ડૉક્ટર કહે છે કે આજે હડતાલ હોવાથી ચેકઅપ નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તું મારી નહીં તો કોઈની નહીં, પરિણીતાની છેડતી. મારી સાથે સંબંધ નહીં રાખે તો તને તથા તારા પરિવારને જાનથી મારી નાખીશ. ઉમરેઠ તાલુકાના થામણા ગામે એક શખ્સે દારૂ પીને પરિણીતાની છેડતી કરી છે અને ધમકી આપી છે. પોલીસે છેડતી તેમજ પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. પરિણીતા સોશિયલ મીડિયા મારફતે યુવકના સંપર્કમાં આવી હતી. ગણેશજીની યાત્રામાં જાહેરમાં હાથ પકડીને તું મારી નહીં તો કોઈની નહીં એમ કહીને બૂમો પાડવા લાગ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા જામનગર. પૂર પછી હવે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને મળવા જામનગર પહોંચ્યા હતા. લોકોએ પોતાની સમસ્યાઓ અને આફતો ગોહિલને જણાવી હતી. લોકોએ હજુ સુધી સરકાર તરફથી કોઈ સહાય આપવામાં આવી નથી તેવી ફરિયાદ કરી છે. લોકોએ જણાવ્યું છે કે કોંગ્રેસ પરિવારના મિત્રો સતત શક્ય તેટલી મદદ કરી રહ્યા છે. અહીં દર્શાવેલ ફોટામાં શક્તિસિંહ ગોહિલે પોતાની આ મુલાકાત અંગે જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 113 જળાશયો સંપૂર્ણ છલકાયા છે. ગુજરાતમાં ચોમાસા દરમિયાન પડેલા સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના 113 જળાશયો સંપૂર્ણ છલકાયા છે. સરદાર સરોવર સહિત રાજ્યના કુલ 207 જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 81%થી વધુ જળ સંગ્રહ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 86%થી વધુ જળ સંગ્રહ થયો છે. ગઈકાલે વહેલી સવારથી જ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 દિવસના વિરામ બાદ વાંસદામાં વરસાદ જોવા મળ્યો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાઈ ગયો છે. 3 દિવસના વિરામ બાદ વાંસદા તાલુકામાં એક કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. હાલ ખેતરોમાં ડાંગરનો પાક ઊભો છે ત્યારે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો અને તે ફાયદાકારક સાબિત થશે.
ધીમી ધારે વરસાદ વરસતા ડાંગરના પાક માટે સારો માનવામાં આવે છે, જેના પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સિવિલમાં દર્દીઓ રજડ્યા, ઓપીડીમાં લાંબી લાઈનો લાગી છે. સ્ટાઇપન્ડમાં મુદ્દે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલથી દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ સિવિલમાં દર્દીઓને રજડવાનો વારો આવ્યો છે. ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈન લાગી છે. ડોક્ટરોએ ગઈકાલે ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓથી અળગા રહ્યા હતા. બીજે મેડિકલ કોલેજ ખાતે પણ તબીબોએ ધરણા યોજ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડિશાના ડિપ્રેશનની અસર વઘઈમાં જળબંબાકાર. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીમાં રાજ્યના 91 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ડાંગના વઘઈમાં સૌથી વધુ 6.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. તાપીના સોનગઢમાં 6 ઇંચ, નવસારીના વાંસદામાં 5.5 ઇંચ અને તાપીના ડોલવણ અને ઉચ્છલમાં 4.5 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ડાંગ જિલ્લામાં લોકોને કાર્યમથક નહીં છોડવાની તાકીદ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિતાભ બચ્ચનની દોહિત્રી અમદાવાદમાં ભણશે. અમિતાભ બચ્ચનની પુત્રીની દીકરી નવ્યા નવેલી નંદાએ અમદાવાદની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં એડમિશન મેળવ્યું છે. હવે તે 2 વર્ષ અમદાવાદમાં ભણશે. નવ્યાએ કેમ્પસની મિત્રો સાથે તસવીર ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરી છે. નવ્યાએ blended post graduation programme class 2026માં admission લીધું છે. બોલિવૂડના સ્ટાર્સ અને ફેન્સ નવ્યાના વખાણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. અઠવાડિયા પહેલા જ દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારના મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચાંદીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. શુક્રવારની સરખામણીએ લગભગ 900 રૂપિયા પ્રતિ કિલો ચાંદી સસ્તી થઈ ગઈ છે. India Bullion and Jeweller Association અધિકૃત વેબસાઇટના રેટ મુજબ 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું ગઈકાલે 521 રૂપિયા તૂટીને 71,437 રૂપિયાએ પહોંચી ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.